એક મારે નાનો પ્રસંગ કેવો છે, આવતી જ કાલે ખોડિયાર જયંતિ છે. પોતીકો પરિવાર જ્યારે માની પ્રતિષ્ઠા ઉજવી રહ્યા છે, ખોડિયાર શું કરી શકે, શક્તિ શું કરી શકે? મારે તમને હસાવાય ખૂબ છે, પણ માં ખોડલનો અને સાહેબ અત્યારે ખોડિયાર જયંતિનો સમય ચાલુ થઈ ગયો છે. કાલે જ સવારનો એક પ્રસંગ લેવો છે. રાડિયાસને અમરીશભાઈ એકવીસ રાણીઓ હતી, જુનાણાના ધણીને રાને. સાંભળજો પ્રસંગ હો. એકવીસ રાણી પણ સંતાન નહીં. થોડું ઘણું માફ કરજો, પેલા એવું હતું કે મોટા ભાઈને ગાદીએ બેઠા હોય અને મોટા ભાઈને ઘેરે દીકરો થાય એ જ પાછો ગાદીએ બેસે, એટલે થોડા ઘણા અમુક જગ્યાએ એવા કળકપટ હાલતા કે ભાઈને દીકરો ન થાય તો આપણો દીકરો બેસે, એટલે એવા ઓલામાં સંતાન ન થતા, દબાવું જે કાંઈ એ સમયમાં જે કાંઈ હોય તે એકને ન થાય એટલે બીજું ઘર કરે, એટલે એ મૂળ પ્રોગ્રામ હોય એ હટી જાય. અને જે મહારાણી હોય એના પિયરિયાને કહે કે હવે જો બીજી રાણી આવી છે એને દીકરો થશે તો તમારી દીકરી અણમાનેતી કહેવાશે. આ રોલ ચાલુ રહેતો હતો. હવે સાંભળજો, બાવીસમાં લગ્ન રાડિયા છે ધારીના મહારાજ પરમાર, એમના દીકરી સોમલદે સાથે બાવીસમાં લગ્ન કર્યા. પણ ધીરુભાઈ, સોમલદે ખોડિયારને પૂછ્યા વગર પાણી ન પીવે હો, બાળપણથી ખોડલની ભક્તિ લાગેલી. અને જ્યારે જુનાણા બાજુ એ જુનાણાનું વેલડું જે એમ કહેવાય કે આવે છે, એની વેલમાં જ્યારે બેહે છે અને ત્યારે સોમલદે પેલી ખોડિયારને પગે લાગવા જાય. એ ખોડલ, રાનો વાહ વધારવા જાઉં છું, ભગવતી ભેરે રહે છે. એટલે ખોડલને પગે લાગી સોમલદે પરમાર એમ કહેવાય, પરમારની દીકરી રાને આંગણે વધુ બનીને આવે છે. ટૂંકી વાત લઉં સાહેબ, સારા દિવસો દેખાણા, શ્રીમતના મુહૂર્ત લેવાના, અને ત્યારે ઓલી એકવીસ રાણીઓ ભેગી થઈ અને વાત કરે કે સારા દિવસો દેખાણા છે. હવે એ સોમલદે દીકરાને જન્મ દેશે તો આપણે એકવીસે એકવીસ અણમાનેતી થઈ જાહું કે કરવું શું? અને ગિરનાર નહીં, જુનાગઢના ગિરનાર માલિક કોઈ અઘોરીને ગોતે છે, માણસોને મોકલ્યા જેટલો ખર્ચો જેટલા હોના મરજો એટલા લઈ જાઓ, કોઈ અઘોરીને ગોતો. અઘોરીને ગોતે છે અને અઘોરીને કહે છે કે માગી ધન આપીએ પણ સોમલદેને પરસુતા ન થાવી જોઈએ.
તાંત્રિકતા થઈ, યંત્રો બન્યા અને સાહેબ અડદનું પૂતળું બનાવ્યું. એકવીસ રાણીઓને આપે છે કે આલ્યો આ અડદનું પૂતળું ધરતીમાં ધરબી ગયો અને જ્યાં સુધી આ પૂતળું ધરતીમાં હશે ત્યાં સુધી સોમલદેને પરસુતા નહીં થાય. અને પછી તો કહેવાય છે સાહેબ, દિવસ ઉપર દિવસ, નવ મહિના, બાર મહિના, માફ કરજો ઇતિહાસની સાક્ષી છે, નવ નવ વર્ષ વયા ગયા છે. પછી તો સોમલદેનું ખાલી પેટ દેખાય, શરીર ઓગળી ગયું છે. એકવીસ રાણીઓ મહારાજા, અહીંયા તમે સાંભળજો પાછા, અહીંયા જયારે લગ્ન કર્યા છે ત્યારે સાત વર્ષથી ગુજરાતનો નાથ જુનાણા ઉપર ચડાઈ કરીને બેઠો છે. સાતમું વર્ષ હતું ત્યારે લગ્ન કર્યા છે. ચિંતા એ છે કે યુદ્ધ ચાલે છે, સાત સાત વર્ષમાં થયેલી વયા ગયા, સોળ વર્ષ યુદ્ધ ચાલ્યું હતું. સોળ વર્ષની અંદર કહેવાય ગયો સાહેબ, ઉપરકોટની કાકરી નહોતો સિદ્ધરાજ હલાવી શક્યો સોલંકી. જે ઘટના ઘટી એમાં મારે એ વાતમાં મૂળ વાત આ ઉપર જવું છે. એકવીસ રાણીઓ આવીને કહે છે મહારાજાને કે આ તમે પીડાને પરણીને આવ્યા છો, તમે હરખમાં હરખમાં મુહૂર્ત જોવરાવી લીધા, આના પેટમાં સંતાન નથી, કોઈ બીમારી છે. અત્યાર સુધી મહારાણા મહારાણીને રાજાનો સાથ હતો. આ દેશની કોઈ પણ સ્ત્રીને આખો પરિવાર ગમે એમ કહે ને તો સસરા ગમે એમ કહે તોય સહન કરી લે, જેઠ જેમ કહે તોય સહન કરી લે, જેઠાણી જેમ કહે તોય સહન કરી લે, નણંદ જેમ કહે તોય સહન કરી લેશે. એને એમ છે એ તો કાંઈ નથી કહેતા, પણ એ જ્યારે મેણું મારે તેથી આ દેશની જગદંબા ઝેર જ ગોતતી હોય છે સાહેબ, સાંભળી લેજો. હા, કારણ કે મેણું કોઈ દી કોઈને ના મારીએ, મેણું માથાનો ઘા. રાડિયાસ પોતે મહારાણીને કહે છે, સામે દૂર ઓલી ઓરડી છે ત્યાં તમારો મુકામ કરી નાખ્યો છે, આજથી તમે મને મોઢું ન દેખાડતા, હું તમારું મોઢું નહીં જોઉં. ઓરડીની અંદર એમ કહેવાય કે એક ભાંગલ ઓરડી છે, એની અંદર સોમલદેનો એમ કહેવાય કે ઉતારો કરી રાખ્યો. અને હવે સાંભળજો સાહેબ, અડધીક રાતનો મજર ભાંગ્યો છે, ટમટમિયો દીવો જગે છે, પોતાની સાથે આવેલી દાસી વાલબાઈને સોમલદે હાથ કરે છે. સાહેબ, આ પ્રસંગ મને બહુ અસર કરે એ માટે કે આપણામાં કાંઈ ન હોય ને, પણ એવી વ્યક્તિની હારે રહ્યો ને તો એ વેલ્યુ વધી જાય છે. દાસી હતી વાલબાઈ હો. સોમલદે હાથ કર્યો, વાલબાઈ, એ બેટા વાલબાઈ. હા બા. બેટા, અત્યાર સુધી એમ હતું કે મહારાજા આપણી હારે છે, બેટા હવે પીડા મારથી સહન નથી થતી, એક કામ કરશો દીકરી? બોલની માં. મારે હાટું વખ લેતી જાઓ બેટા. અડધીક રાતનું ટાણું છે, બીજો દિવસ ઉગ્યો, બીજી રાતનું ટાણું આવે છે. ફરીવાર વાલબાઈને બોલાવે, વાલબાઈ લાવી? હા માં, પણ માં એક શરતે લાવી છું, અડધી તાહળી તારે મને દેવી પડે, નહીતર હું તારી વગરની હું ક્યાં જાઉં. વખ ઘોળાણું, અડધીક રાતનું ટાણું છે, લ્યો બા. થર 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 હાથ ધ્રુજે છે. સોમલદેના હાથમાં વખ ભરેલી, એ ઝેર ભરેલી તાહળી જે આપે છે, હેઠે હાથ રાખ્યો છો વાલબાઈ, આંખ બંધ કરી ભાઈ. સોમલદેને ગળધરો યાદ આવ્યો, ખોડિયાર યાદ આવી. એ ખોડલ, તને પગે લાગી લાવી થી હું, તું મારી માં છો, અને એક માં બીજી માને માં બનતા કેમ અટકાવી શકે તું? મારે માં થવું છે અને માં થવા માટે હું આવી અને મારા આવા દિવસ દેખાડ્યા માતે. એ ખોડલ, હવે તારે શરણે લેજે. એમ કરીને હજી સાહેબ તાહળી હોઠે નો આવી ને તો કાંબીને કડલાની કકડાટી પડી બોલે, કડાક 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 કડાક. અને કહેવાય છે ખોડિયારે આવીને તાહળીને ઠપાટ મારી, વાલબાઈ અહીંયા પાંગે તે જ ઊભી થી, પણ યાદ કરતો આવું ને, તું જુનાણાની પટરાણી બનીને મને ભૂલી ગઈ બાઈ, હું તો તારી સામે ઊભી છું. ભજન કર્યું સોમલ દેએ, પગમાં પડી ગઈ વાલબાઈ. માં તે મારી માને બચાવી, ચિંતા ન કરો સોમલદે, જા બેટા વાલબાઈ. ખોડિયાર વાત કરે વાલબાઈ રે, તમે કલ્પના તો કરો યાર, એક સોમલદેની દાસી બનવામાં ખોડિયારનું કોઈ દી જેણે નામ નહોતું લીધું એની યારે ડાયરેક્ટ માં ખોડલ વાત કરે. વાલબાઈ, હા માં, જાઓ બેટા.
રાડિયાસને સમાચાર આપો કે અમારી મહારાણીએ દીકરાને જન્મ દીધો. કે પણ માં, કે હું ખોડલ કહું છું, જા. સાહેબ સુંદડીના શેડા હાથમાં લઈને ઉતાવળી થોડી જાય છો વાલબાઈ. મહારાજાને ઘણી ખમ્મા આડે અંગરક્ષકો ઉભા છે, પહેરેદારો ઉભા છે, ચોકીદારો ઉભા છે. મહારાજાને સમાચાર આપો, વાલબા આવ્યા છે. અડધી રાતે હા જરૂરી કામ છે. ખોડિયારે મૂકી હોય એના પડકારામાં પછી ખામી ન હોય. સાહેબ દાસી મટી ગઈ હો. જગાડો મહારાજાને, જુનાણાના ધણીને જગાડો. અવાજ એટલો મોટો થતો હતો કારણ કે યુદ્ધે ચાલુ હતું, આને ઊંઘ નહોતી. ઝબકીને જાગીને મહારાજ આવે છે કે વાલબાઈ, એને એમ કે માઠા હમા ચાલીને આવ્યા છે, બા ગયા એમ. પૂરું થયું વાલબાઈ? હા મહારાજ, માફ કરજો, અમારી પરમાર કુંવરીએ નવ હોરઠના ધણી રાડિયાસની પટરાણીએ રાના વહને જન્મ આપ્યો છે. શું વાત કરશો વાલબાઈ? ડોકમાં મોતીઓની માળા હતી, વાલબાઈને હામો ઘા કર્યો મહારાજાએ. વાજા વગડાવો, ખારીક્યું વેચો. અને અડધી રાતને ટાણે સાહેબ ત્રાંબાળું ઢોલ વાગ્યા. એ ઓલી એકવીસ ઝબકીને જાગી ગઈ, શેનો ઢોલ? કે સોમલદે દીકરાને જન્મ આપ્યો. પણ ઓલું પૂતળું ડાયટું હળી તો નહીં ગયું હોય ને, હાલો બરોબર છે કે ને, કાઢીએ બારું. અને એકવીસે રાતે જઈને જાય પૂતળાને જોવા માટે જાય બારું કાઢવું અને અહીંયા સોમલદેને પરસુતા થાવી. સાહેબ તેથી હુંયાણ નહોતી કોઈ. અમરીશભાઈ ખોડિયારે ભેળિયામાં ચીલ્યો હતો તેથી આવો ને નવ હોરઠના ધણીને ઘણી ખમા બાપ, જેની પરસુતા ખોડિયારે કરાવી હોય. અને ઘણનો અર્થ થાય ચોમાસું. ઘણ વીતી ઘણ વીતશે ઘણા પડશે ઘાવ. ઘણનો અર્થ થાય વરસ. અને નવ ચોમાસા પછી જેણે જન્મ આપ્યો એટલે ખોડલે નામ પડ્યું સોમલદે, આનું નામ નવઘણ રાખજે. અને દીકરાને કહેજે, મારી ભક્તિ તો થશે જ, પણ દીકરાને કહેજે જ્યારે કામ પડે ત્યારે ખોડલને યાદ કરે, હું આવીને ઊભી રહી સાહેબ. અને એ જ નવઘણ જેદી સિંધમાં જાતો હોય અને ત્યારે જો કાળી ચકલીનું રૂપ ધારણ કરીને ભાલે બેહી જાતી હોય, ઈ મોભિયાણામાં કાલે ખોડિયારની પ્રતિષ્ઠા છે સાહેબ. અને આવો રૂડો જ્યારે અવસર છે, આવો રૂડો જ્યારે પ્રસંગ છે, ત્યારે હું બેન પૂનમ ગોંડલિયાને વિનંતી કરું કે આવો મારો બાપલ્યો, એને મોજ આવે એવા માના ભાવ, માના ભેળિયા, માના ગે, પછી એને જે કઈ મોજ આવે એવી રૂડી જમાવટ લઈને આવે બેન પૂનમ ગોંડલિયા. જોરદાર તાળીના ગળાથી વધાવે બેન શ્રી પૂનમબેન ગોંડલિયા.